ગળતેશ્વરના સરનાલમાં બનશે ચોવીસમું સાંસ્કૃતિક વન. મહી અને ગળતી નદીના સંગમ સ્થાને પાંચ હેક્ટરમાં નિર્માણ પામશે સાંસ્કૃતિક વન. પર્યાવરણ અને સંસ્કૃતિનો સર્જાશે અનોખો સમન્વય. કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરાની અધ્યક્ષતામાં ગળતેશ્વરમાં યોજાયો ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન કાર્યક્રમ. વધુ વૃક્ષ વાવવા માટે વન વિભાગને સહકાર આપવા કેબિનેટ મંત્રીશ્રીની અપીલ. કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરાની અધ્યક્ષતામાં અને રાજ્યકક્ષાના મંત્રી શ્રી મુકેશ પટેલની મુખ્ય ઉપસ્થિતિમાં ગળતેશ્વર વનનું ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો. એક પેડ મા કે નામ સાફલ્ય ગાથા પુસ્તકનું વિમોચન. કેબિનેટ મંત્રી પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, ગુજરાત સરકાર શ્રી મુળુભાઈ બેરાની અધ્યક્ષતામાં અને રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા, ગુજરાત સરકાર મંત્રી શ્રી મુકેશ પટેલની ઉપસ્થિતિમાં પૌરાણિક અને ઐતિહાસિક મહત્વ ધરાવતા ગળતેશ્વર મંદિર પાસે સરનાલ ગામ ખાતે અંદાજિત દસ કરોડના ખર્ચ પાંચ હેક્ટરમાં નિર્માણ પામનારા ગળતેશ્વર વનનું ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો. Bureau report, Vijaysinh Sodha Parmar.